નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જે સાસુ ઘરમાં ઝઘડા કરાવે છે તેની અક્કલ ઠેકાણે લાવનારી વહુની આ ચાર કિંમતી વાતો જો તમે ધ્યાનથી સાંભળી લીધી તો વૃદ્ધાશ્રમમાં તમારે દુઃખી નહીં ભોગવવું પડે. મિત્રો, આજે હું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી લઈને આવી છું, માટે તમને વિનંતી છે કે આ કહાનીનો એક એક શબ્દ ખૂબ જ ધ્યાનથી સાંભળજો. હું વિશ્વાસ આપું છું કે તમારા ઘરમાં ક્યારે પણ કલેશ નહીં થાય. મિત્રો, આજની આ કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ છે, તેથી કહાની શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો, કેમ કે અધૂરી કહાની સાંભળવાથી અધૂરું જ્ઞાન જ પ્રાપ્ત થાય છે અને આપણે સૌ જાણીએ છીએ કે અધૂરું જ્ઞાન ક્યારેય પણ જીવનમાં કામ આવતું નથી અને તે હંમેશા નુકસાનકારક જ સાબિત થાય છે. તથા કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, એક ગામની આ વાત છે. તે ગામમાં એક દીકરીનું લગ્ન થયું. લગ્ન પછી કે જ્યારે પોતાની સાસરીમાં પહોંચી તો તેને ખબર પડી કે તેના પરિવારમાં ત્રણ સભ્યો છે. એક તેનો પતિ, એક તેની સાસુ અને એક તેની દાદી સાસુ, જે ઘણી જ વૃદ્ધ થઈ ચૂકી હતી. તેની સાસુ યુવાન હતી. તે દીકરીની સાસુ દાદી સાસુની ઇજ્જત પણ નહોતી કરતી અને તેની સાથે સારી રીતે વર્તન પણ નહોતી કરતી. દરરોજ તે પોતાની સાસુનું અપમાન કરતી રહેતી હતી. કોઈ પણ દિવસે સીધી રીતે વાત પણ નહોતી કરતી. ખાવા માટે પણ જેવી તેવી વસ્તુઓ આપી દેતી હતી. તે સારી રીતે તેમની દેખભાળ પણ નહોતી રાખતી. જ્યારે નવી વહુ ઘરમાં આવી ત્યારે તેને પોતાની સાસુનો તેની દાદી સાસુ પ્રત્યેનો જે વ્યવહાર હતો તે ગમ્યો નહીં. તેની સાસુ તેની દાદી સાસુને ઘણીવાર ગાળો પણ આપતી હતી અને ઘણીવાર લાત મારીને દુઃખ પણ પહોંચાડતી હતી. તેની દાદી સાસુના પ્રત્યેનો તેનો સાસુનો આ જુલમ જોઈને તે નવી નવેલી વહુથી જોવાયું નહીં. તેણે પોતાની સાસુની ક્રૂરતા પર ક્રોધ આવ્યો અને તેની દાદી સાસુની ગરીબી અવસ્થા પર દયા આવી. તે એક સારા અને સંસ્કારી ઘરની દીકરી હતી. તેના માતા પિતા પાસેથી તેને એ સંસ્કાર મળ્યા હતા કે ઘરમાં વૃદ્ધ લોકોની સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ. તે લોકો એ વસ્તુ જાણતી હતી કે કોઈ પણ વહુ એક દિવસ સાસુ અને દાદી સાસુ પણ બને જ છે. જ્યારે આપણો વ્યવહાર આપણા વડીલો અને વૃદ્ધ પ્રત્યે સારો નહીં હોય તો આપણા દીકરાઓ અને વહુઓ પણ આપણું સન્માન નહીં કરે. આ દુનિયા કૂવામાંનો અવાજ છે. આપણે જેવું બોલીશું તેવું જ આપણને પાછું સંભળાશે. જેવો વ્યવહાર આપણે આપણા વડીલો સાથે કરીશું તેવો જ વ્યવહાર આપણી સાથે પણ થવાનો જ છે. વિધાતાએ એક નિયમ દરેક જીવ પ્રાણી પર લાગુ કરેલો છે કે કોઈ પણ વ્યક્તિ હંમેશા માટે યુવાન નથી રહી શકે.
સમયની સાથે તેનું શરીર પણ બદલાઈ જાય છે. ચાર દિવસની યુવાનીમાં ચાહે કેટલો પણ ઘમંડ કરી લો, કેટલો પણ વડીલો પર જુલમ કરી લો, પણ આ યુવાની એક દિવસે જતી રહેવાની છે. આ શરીર એક દિવસ વૃદ્ધ જરૂર થવાનું છે. તમારા શરીરની અકળ તમારી નાશ પામતી યુવાની સાથે જરૂર ઘટી જાય છે. આપણે બધાએ એક દિવસ આ વૃદ્ધાવસ્થામાંથી પસાર થવું જ પડશે, તો પછી અભિમાન કેમ રાખવાનું? આપણે એવું કંઈક કરવું જોઈએ કે આપણી વૃદ્ધાવસ્થામાં આપણને આપણા સંતાનોનો સહારો મળે. પરંતુ આ વસ્તુ ત્યાં સુધી સંભવ નથી જ્યાં સુધી આપણે પોતે આપણા વડીલોનો સહારો ન બનીએ. મિત્રો, તે વહુ ખૂબ જ ભણેલી ગણેલી હતી અને સંસ્કારી હતી. તેણે પોતાની સાસુની અક્કલ ઠેકાણે લાવવા માટેનો નિશ્ચય કરી લીધો. તેણે વિચાર્યું કે હું મારી સાસુને વાતોથી સમજાવવાનો પ્રયત્ન કરીશ તો તે એવું કહેશે કે કાલની આવેલી છોકરી મને ઉપદેશ આપવા લાગી છે, મારી ગુરુ બનવા જઈ રહી છે. મિત્રો, સાસુઓનો આ ડાયલોગ ખૂબ જ પ્રસિદ્ધ છે. જ્યારે કોઈ પણ નવી વહુ પોતાની સાસુને સારી અને સાચી સલાહ આપવા માંગે છે તો તેની સાસુનો ઘમંડ વચ્ચે આવી જાય છે. તે સાસુને પોતાનું અપમાન થતું હોય તેવું મહેસૂસ થાય છે. તે દિવસથી સાસુના મનમાં પોતાની વહુ માટે નફરત પેદા થઈ જાય છે. મિત્રો, તે નવી વહુએ પોતાની સાસુને કંઈ પણ કહ્યું નહીં, પરંતુ તેણે પોતાની સાસુ સુધી પોતાની વાત પહોંચાડવા માટે એક બીજો રસ્તો શોધ્યો. તે દરરોજ પોતાના ઘરમાં બધા જ કામકાજ પતાવીને પોતાની દાદી સાસુ પાસે જઈને બેસતી હતી. તેમની સાથે વાતો કરતી હતી, તેમના પગ દબાવતી. જ્યારે તે દરરોજ પોતાની દાદી સાસુ પાસે બેસવા લાગી ત્યારે આ જોઈને તેની સાસુને જલન થવા લાગી. તે સાસુને પોતાની વહુનું તેની દાદી સાસુ સાથે ઉઠક બેઠક કરવું સહેજ પણ પસંદ આવ્યું નહીં. એક દિવસ તેનાથી ધીરજ ના રહી તો તેણે તેની વહુને પૂછ્યું કે કેમ વહુ, તું રોજ રોજ તે ડોશી પાસે જઈને કેમ બેસી રહી છે? વહુને જવાબ આપ્યો કે શું થયું સાસુમાં, આ વાતથી તમને શું પ્રોબ્લેમ છે? જો કોઈ ઘરનું કામકાજ બાકી હોય તો તમે મને જણાવી શકો છો, હું તે કામ જરૂર કરી દઈશ. ત્યારબાદ હું દાદીમા પાસે બેસીશ. ઘરના બધા જ કામ તે બહુ જ પહેલેથી જ કરી દેતી હતી. તેથી તે સાસુ તેને શું કામ બતાવતી, કઈ વાત ઉપર તેને તે ટોકતી? તે સાસુ પાસે કોઈ પણ પ્રકારનું બહાનું ન હતું. તે સાચું કહેવા લાગી કે વહુ, કામ તો કંઈ પણ બાકી નથી, પરંતુ તું મને એ વાત જણાવ કે તે ડોશી પાસે સાથે બેસવાનું તને શું આનંદ આવે છે? આજકાલ તો લોકો પોતાના બરાબરવાળા લોકો સાથે જ બેઠક ઉઠક રાખે છે. ત્યારે તે વહુ તેની સાસુના પ્રશ્નનો જવાબ આપતા કહે છે કે સાસુમાં, મારા પિતાજીએ મને તે સમજાવીને મોકલી છે.
કે દીકરી, ક્યારેય પણ કોઈ યુવાન દીકરા કે યુવાન દીકરી સાથે બેસતી નહીં. જો ઘરમાં વૃદ્ધ અને વડીલ લોકો હોય તેમની સાથે જ બેસજે. પોતાના વડીલો સાથે બેસવાથી તેમના જીવનના ઘણા બધા અનુભવોનું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને તે વડીલોનો પણ સમય પસાર થઈ જાય છે. એટલા માટે જ હું દાદીમા પાસે બેસવા જતી રહું છું, કેમ કે ઘરમાં સૌથી વધુ વૃદ્ધ તો તે જ છે. મારા પિતાજીએ જ્યારે મને વિદાય આપી હતી ત્યારે મને સમજાવ્યું હતું કે દીકરી, તું હવે પારકા ઘરે જઈ રહી છો, ત્યાં તારા આ ઘરના રીતિરિવાજો નહીં ચાલે. ત્યાં પહોંચીને તારે તારા સાસરીના જ રીતિરિવાજો પ્રમાણે જીવન જીવવું પડશે. એ વાતને ધ્યાનમાં રાખીને હું દાદીમા પાસે બેસીને આ ઘરના રીતિરિવાજો શીખી રહી છું. હું તેમને પૂછું છું કે તમારી વહુ તમારી કેવી રીતે સેવા કરે છે, તેવી જ રીતે હું પણ વૃદ્ધાવસ્થામાં મારી સાસુની સેવા કરીશ. તો તેની સાસુએ કહ્યું કે વહુ, તે ડોશીએ તને શું જણાવ્યું? ત્યારે વહુ બોલી કે હે સાસુમાં, દાદી સાસુએ તો મને જણાવ્યું કે આ ઘરના એવા રીતિરિવાજો છે કે જ્યારે વ્યક્તિ ખૂબ જ વૃદ્ધ થઈ જાય તો તેની સાથે વાતો ન કરવી, તેની પાસે જઈને બેસવું નહીં, તેને જેવું તેવું ખાવાનું આપી દેવું, તેને ગાળો આપવી, તેને લાતોથી મારવા, તેને કોઈ એક જગ્યાએ બેસાડીને વાટકા જેવી વસ્તુમાં રોટલી આપી દેવી. વૃદ્ધ થયા બાદ સાસુ કોઈ પણ કામની રહેતી નથી, એટલા માટે તેને કોઈ પણ પ્રકારનો વધારે ભાવ આપવો જોઈએ નહીં. વહુની વાત સાંભળીને તે સાસુનો જીવ અદ્ધર થઈ ગયો. તે વિચારવા લાગી કે કદાચ મારી વહુ પણ મારી સાથે આવો વ્યવહાર કરવા ના લાગે. તે સાસુએ તેની વહુને કહ્યું કે વહુ, તું પણ શું મારી સાથે આવો વ્યવહાર જ કરીશ? ત્યારે વહુએ કહ્યું કે સાસુમાં, હું એવું નથી કહેતી કે હું તમારી સાથે આવું જ કરીશ, પરંતુ મારા પિતાજીએ મને સમજાવ્યું હતું કે આપણા વડીલો પાસેથી આપણે શીખ લેવી જોઈએ. જે રસ્તા પર તેઓ ચાલતા હોય તે જ રસ્તે આપણે પણ ચાલવું જોઈએ, તેમના પદચિહ્નોનું અનુસરણ કરવું જોઈએ. આ નાના દીકરા દીકરીઓનો ધર્મ છે. તે વહુની વાત સાંભળીને તેની સાસુ પણ તેની દુર્ગતિના વિચાર કરવાને ગભરાવા લાગી. હું મારી સાસુ પ્રત્યે જેવું વર્તન કરું છું તેવી જ રીતે મારી વહુ પણ મારી સાથે તેવું જ વર્તન કરશે. તેણે જોયું કે ઘરના એક ખૂણામાં માટીના તૂટેલા બધા જ વાસણોનો ઢગલો પડ્યો હતો. તે ઢગલાને વહુ ખૂબ જ ધ્યાનથી જોઈ રહી હતી. ત્યારે તેની સાસુએ કહ્યું કે વહુ, તું આ માટીના વાસણોના ટુકડાને કેમ ધ્યાનથી જોઈ રહી છો? શું તે ક્યારેય જોયા નથી? ત્યારે વહુ કહેવા લાગી કે માજી, તમને ખબર નથી, જેવી જ રીતે તમે દાદી સાસુને આ માટીના વાસણના ટુકડામાં ખાવાનું આપો છો તેવી જ રીતે તમારી વૃદ્ધાવસ્થામાં મારે પણ આ જ માટીના વાસણોના ટુકડાની જરૂર પડશે. હું પણ તમને આ જ ટુકડામાં જમવાનું આપ્યા કરીશ. આ રિવાજ મેં તમારી પાસેથી જ શીખ્યો છે. આમાં હેરાન થવાની કોઈ પણ વાત નથી. મેં મારા પિતાજીના કહ્યા અનુસાર પોતાના વડીલો પાસેથી આ શિક્ષણ મેળવ્યું છે.
મિત્રો, તેની સાસુએ પૂછ્યું કે વહુ, શું તું પણ મને આ જ માટીના વાસણના ટુકડામાં ખાવાનું આપીશ? ત્યારે વહુએ જવાબ આપ્યો કે સાસુમાં, હું શું કરું, અહીંયાના મારે રીતિ રિવાજ નિભાવવા જ પડે ને. ત્યારે તેની સાસુ બોલી કે વહુ, હું દાદીને સારા વાસણોમાં તો જમવાનું આપી દઉં, પણ તે વાસણો કોણ ધોવે? એટલા માટે હું તેમને આ માટીના વાસણોના ટુકડામાં ખાવાનું આપી દઉં છું. વહુએ જણાવ્યું કે આ વાસણોની ચિંતા તમે ના કરશો, તે વાસણ તો હું રોજે ધોઈ નાખીશ. તમે હંમેશા તેમને થાળીમાં જ ભોજન પીરસ્યા કરજો. ત્યારે તેની સાસુએ કહ્યું કે હવેથી તું એક કામ કરજે કે ડોશીમાને ખાવાનું થાળીમાં જ આપજે, આ માટીના વાસણના ટુકડાઓને ઉઠાવીને બહાર ફેંકી આવજે. ત્યારે તેની વહુએ કહ્યું કે ઠીક છે સાસુમાં. મિત્રો, વહુએ તે વાસણના ટુકડાઓને બહાર ફેંકી દીધા અને થાળીમાં જ દાદી સાસુને ભોજન મળવા લાગ્યું. ધીરે ધીરે થોડા દિવસો પસાર થઈ ગયા. એક દિવસ વહુએ જોયું કે દાદી સાસુને જે ભોજન આપવામાં આવતું હતું તે ભોજન સારું ન હતું. બધાને ભોજન પીરસ્યા પછી જે ખાવાનું વધતું હતું તે જ વધેલું ખાવાનું અને ઠંડુ થઈ ગયેલું દાળ કે વૃદ્ધ ડોશીમાને આપી દેતી હતી. નવી આવેલી વહુએ પોતાની સાસુની આ આદત પસંદ આવી નહીં. તે ખાવાનું હાથમાં લઈને ખૂબ જ ધ્યાનથી જોવા લાગી. ત્યારે સાસુએ કહ્યું કે વહુ, તું આ ભોજન કેમ ધ્યાનથી જોઈ રહી છે? ત્યારે વહુએ કહ્યું કે સાસુમાં, હું એ જોઈ રહી છું કે આ ઘરમાં વડીલોને ખાવાનું કેવું આપવામાં આવે છે. મારે પણ અહીંના રીતિરિવાજ શીખવાના છે. મિત્રો, નવી વહુની સાસુ એકદમ ગભરાઈ ગઈ અને તેને કહ્યું કે અરે, આવું ખાવાનું આપવાનો અહીંનો રીતિરિવાજ નથી. ત્યારે વહુએ કહ્યું કે તમે દાદીમાને આવું ખાવાનું કેમ આપો છો? ત્યારે સાસુએ કહ્યું કે હું એટલા માટે આવું ખાવાનું આપું છું કે તેમને પહેલાં ખાવાનું આપવા માટે કોણ જાય? ત્યારે વહુએ કહ્યું કે તેમાં ચિંતા કરવાની કોઈ વાત નથી, દાદીમાને પહેલાં ખાવાનું આપવા હું જઈશ. ત્યારે સાસુએ કહ્યું કે ઠીક છે, તો સૌથી પહેલાં દાદીમાને ભોજન પીરસી આવજે. મિત્રો, તે દિવસથી દાદી સાસુને તાજું અને ગરમ ખાવાનું મળવા લાગ્યું. તે વૃદ્ધ ડોશીમાં પોતાની નવી વહુને મનમાં અને મનમાં ખૂબ જ આશીર્વાદ આપવા લાગી. એક દિવસે તે વહુને જોયું કે દાદી સાસુનો એ જે ખાટલો હતો તેના પાયા તૂટી ગયા હતા. ત્યારે તે વહુની સાસુએ પૂછ્યું, અરે વહુ, તું આટલું ધ્યાનથી શું જોઈ રહી છે? ત્યારે તે વહુએ કહ્યું કે સાસુમાં, હું એ જોઈ રહી છું કે વૃદ્ધ વડીલોને ખાટલો કેવો આપવો જોઈએ. મારે પણ તમારી વૃદ્ધાવસ્થામાં આવા જ ખાટલાની જરૂર પડશે. ત્યારે સાસુમાં જલ્દીથી બોલી કે નહીં નહીં વહુ, આ ઘરનો રિવાજ આવો નથી. તે ખાટલો એટલા માટે તૂટી ગયો છે કે તે ઘણો જ જૂનો થઈ ગયો છે.
તું ડોશીમાને બીજો ખાટલો આપી દે, હું તેને કાલે જ સરખો કરાવી દઈશ. મિત્રો, હવે તે નવી વહુએ પોતાની દાદી સાસુને નવો ખાટલો આપી દીધો. થોડા દિવસો પસાર થઈ ગયા. એક દિવસે તે વહુએ દાદી સાસુના કપડાં ધોવા માટે બહાર કાઢ્યા, જે ઘણા બધા ફાટી ગયા હતા. તે ફાટેલા કપડાને ખૂબ જ ધ્યાનથી જોવા લાગી. ત્યાં સુધી તેની સાસુ આવી ગઈ અને તે સાસુમાએ તેની વહુને પૂછ્યું, વહુ, તું આ કપડાને કેમ ધ્યાનથી જોઈ રહી છે? શું તે ક્યારેય કપડાં જોયા નથી? ત્યારે વહુએ કહ્યું કે હું એ જોઈ રહી છું કે વડીલોને કેવા કપડાં પહેરવા માટે આપવા જોઈએ, આ જ અહીંનો રિવાજ છે. ત્યારે સાસુએ કહ્યું કે વહુ, ફાટેલા કપડાં પહેરવા આપવા એ અહીંનો રિવાજ નથી. આ તો કપડાં જૂના થઈ ગયા છે એટલે ફાટી ગયા છે. તું એક કામ કર, ડોશીમાના કપડાં બદલીને તું એમને નવા કપડાં આપી દે. મિત્રો, તે વહુએ જલ્દીથી દાદીમાના જૂના અને ફાટેલા કપડાં ફેંકી દીધા અને તેમને નવા કપડાં પહેરાવી દીધા. આજે નવી વહુની હોશિયારીથી તે દાદી સાસુનું જીવન બદલાઈ ગયું. તેમની ખૂબ જ સાર સંભાળ રાખવામાં આવતી હતી. સૌથી પહેલાં ઘરમાં કોઈ પણ વસ્તુ આવતી તો તે દાદીમાને આપવામાં આવતી. આ જ રીતે દાદી સાસુ ખૂબ જ પ્રસન્ન રહેવા લાગી. મિત્રો, જો તે વહુ પોતાની સાસુને માત્ર ઉપદેશ જ આપતી તો સાસુ તેની વાત ક્યારેય પણ નહીં માનતી. કહેવાય છે કે કેટલાક લોકો પર વાતોનો અસર થતો નથી, તેમના ઉપર આપણા વર્તનની અસર થાય છે. સમજદાર દીકરીઓએ ઝઘડા અને ચર્ચા કરવાથી બચવું જોઈએ અને બુદ્ધિથી કામ લેવું જોઈએ કે સાપ પણ મરી જાય અને લાકડી પણ ના તૂટે અને સમસ્યાનું સમાધાન પણ થઈ જાય, ઘરમાં કોઈ પણ પ્રકારનો કલેશ પણ ઉત્પન્ન ન થાય. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.